સુરતના ડિંડોલીમાં મહાદેવ મંદિરની સામે જે હત્યા કે જ્યાં ઉછીના નાણાં પરત માંગતા હત્યા કરાય છે દસ હજારની લેતી દેતીમાં તલવાર અને વડે હુમલો કરવામાં આવ્યો જ્યાં દસ જેટલા ઘા મારી મિત્રની જ હત્યા કરવામાં આવી છે ગણતરીના કલાકોમાં ચાર આરોપી ઝડપાયા છે જ્યાં ગુનામાં હત્યાનો જે ગુનો છે એમાં હજી પણ બે આરોપી ફરાર છે તો પૈસાની લેતી દેતીમાં હત્યાની ઘટના જે બની છે સુરતના ડિંડોલીમાં કે જ્યાં દસ જેટલા ઘા મારી મિત્રની જ હત્યા કરવામાં આવી છે જયારે ગણતરીના કલાકોમાં જ આરોપીને ઝડપી પાડવામાં આવે છે ગઈકાલે રાતના સમયમાં ઇન્ડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક હત્યાનો બનાવ બન્યો હતો આ હત્યાના બનાવમાં હકીકત એ મુજબ હતી કે ઇન્ડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલું શ્રીનગર સોસાયટીમાં એક એરિયા આવ્યો છે જ્યાં બંધ શાક શાકભાજી માર્કેટ છે ત્યાં કને એક વ્યક્તિ જેનું નામ દેવીદાસ પાટીલ છે એને અગાઉની અદાવત વાળા લોકોએ તલવાર અને આ બંને વચ્ચે અગાઉની એક અદાવત હતી જેમાં તેને જે મરણ જનાર છે એને અગાઉ દસ હજાર રૂપિયા આપ્યા હતા આરોપીઓને અને આરોપીઓ એ દસ હજાર રૂપિયા વારંવાર માંગણી કરવા છતાં આરોપીઓ આપ્યા ન હતા ને આ બાબતની અદાવતો તેઓ વચ્ચે ચાલુ જ હતી જે બાબતને લઈને ગઈકાલે આ ઘટનાને જાણ મળ્યો છે જે આરોપીઓ છે તેઓ તેમાંથી ચાર આરોપીઓની પોલીસે રાઉન્ડઅપ કરી અત્યારે ધરપકડ કરવાની તજવીજ ચાલુ કરેલ છે આ ઉપરાંત અન્ય કોઈ પણ આરોપીઓ આમાં આવશે ઇન્વેસ્ટિગેશન દરમિયાન સામે આવશે તો એને ઉપર પણ કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે જે ભોગ બનનાર છે એ વ્યક્તિ અગાઉ પણ ગુનાહિત ઇતિહાસ ધરાવતો હતો જેમાં એને પણ મારામારી પ્રોહિબિશન વગેરે પ્રકારના ગુનાઓ એના ઉપર પણ સારા દાખલ થયેલા આરોપીઓ પણ જે છે એમાંથી બે આરોપીઓ ઉપર અગાઉ મારામારી પ્રોહિબિશન એ પ્રકારના ગુનાઓ હતો એની સાથે મરણ જનાર વ્યક્તિ ઉપર પણ આ પ્રકારના ગુનાઓ દાખલ થયા